તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે ફરીવાર આવી ગયા છે સેકન્ડ હેન્ડ કારનો વિડીયો લઈને રાજકોટમાં. તો મિત્રો, આ વિડીયોમાં તમને 70,000થી લઈ અને 15થી 20 લાખ સુધીની બધી બજેટ કાર બતાવવાનું છું. નાની ફેમિલીથી લઈ અને મોટી ફેમિલી સુધીની બધી કાર બતાવવાનું છું. અને મિત્રો, આ વિડીયોમાં આપણે ધડબડાટી બોલાવી દેવાની છે. ગયા વિડીયોમાં તમે ઘણા લોકોએ મને સપોર્ટ કર્યો અને ઘણા વ્યૂ બી આવ્યા અને ઘણા લોકોની કાર બી સેલ થઈ. તો મિત્રો, આ ફરીવાર હું તમારા માટે આ વિડીયોમાં 70,000થી લઈ અને 5થી 20, 70,000, 5 લાખ, 20 લાખ બધી કાર મિત્રો હું તમારા માટે સેડાન છે, નાની કાર, મોટી કાર, બધી કાર લઈને હું તમારા માટે આવી ગયો છું. અને આ વિડીયોમાં આપણે ધડબડાટી બોલાવી દેવાની છે, કંઈ ઘટે નહીં એવો વિડીયો બનાવવાનો છે. અને મિત્રો, મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા વિડીયોમાં ઘણા મિત્રો મારો વિડીયો જોઈ છે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ મારી ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરજો, જેથી મને પણ પ્રોત્સાહન મળે. અને મિત્રો, જરૂરથી લાઇક પણ કરજો. અને જો તમારે આમાંથી કોઈ પણ કાર લેવી હોય તો જરૂરથી તમે આવજો. અને આમાંથી તમને 70,000માં મિત્રો કાર મળી જશે. અત્યારે બાઇક પણ નથી મળતી નવી 70,000માં, અને તમને સેકન્ડ હેન્ડ કાર 70,000માં મળી જશે. તો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે અશુભાઈ, તમારું નામ?
અર્જુન.
તો મિત્રો, આપણી સાથે અર્જુનભાઈ જોડાઈ ગયા છે, બધી ગાડીની ડિટેલ આપણે આપશે. તો અર્જુનભાઈ, હું તમને પહેલાં કહું તો તમારી પાસે કેટલો સ્ટોક છે અને ક્યાં ક્યાં સુધીનો છે પ્રાઇસમાં?
આપણી પાસે હાજરમાં તો આમ 45થી 50 હજાર જેવી ગાડી હાજરમાં મળી જાય જોવા માટે. એ સિવાયની કસ્ટમરને અરેન્જ કરી આપીએ આપણે. ડાયરેક્ટ કસ્ટમરની આપણી પાસે હોય કે અથવા કોઈ કસ્ટમર આપને ગાડી લખાવીને ગયા હોય કે ભાઈ, કોઈ કસ્ટમર આવે તો મને કહેજો, તો એ બધી અરેન્જ થઈ જાય. અહીંયા જોવા માટે આપણી ઓફિસે જ થઈ જશે.
ઓકે, ને ઓછામાં ઓછો કેટલો ભાવ સુધીમાં ગાડી આપણા ગ્રાહકોને જોતી હોય તો મળી જાય?
નીચા બજેટથી લઈને ઊંચા બજેટ સુધી કે કહું તો 60-70 હજારથી ચાલુ થઈ જાય ગાડી, કે કસ્ટમરની જેવી રિક્વાયરમેન્ટ 20 લાખ, 25 લાખ, 30 લાખ સુધીની ગાડી મળી જાય છે.
ઓકે, તો 60-70ની તો બાઇક ન આવે તો બાઇકના પ્રાઇસના ઓછા ભાવમાં પણ ગાડી મળી જાય.
હા, ફોર વ્હીલ આપી દઈશ.
ઓકે મિત્રો, તો તમને બાઇકના નવા ભાવના પ્રાઇસ કરતાં ઓછી પ્રાઇસમાં બી અહીંયા કાર મળી જશે. તો આપણે ચાલુ કરીએ આ સ્વિફ્ટથી. તો આપણે આ સ્વિફ્ટની ડિટેલ જોઈએ પહેલાં.
સ્વિફ્ટ 2012નું મોડલ છે, ન્યૂ શેપમાં આવી જશે અને પ્યોર પેટ્રોલ ગાડી છે.
પ્યોર પેટ્રોલ ગાડી.
3,10,000 રૂપિયા આપણે કહીએ છીએ, એમાં નેગોશિએશન કરી આપીશ ઓન ટેબલ.
અને ઓનર કેટલા હશે ગાડીના?
First owner.
First owner જ છે ગાડી. તો મિત્રો, ફર્સ્ટ ઓનર જ ગાડી છે. તમારે જોવી હોય તો વિઝિટ કરજો લક્ષ્મી ઓટો કન્સલ્ટમાં. તો હજી ઘણી બધી કાર છે, તો આપણે જોઈએ તો આ i10 છે કદાચ, તો આપણે આની ડિટેલ જોઈએ.
2017નું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. 4,75,000 રૂપિયા કહે છે, એમાં નેગોશિએશન થઈ જશે ઓન ટેબલ.
7,75,000. આની બી ફર્સ્ટ ઓનર જ છે ને આ ગાડી?
2017નું મોડલ છે. ફર્સ્ટ ઓનર ગાડી છે.
આ ગાડી બી ફર્સ્ટ ઓનર જ છે. ઓકે, તો મિત્રો, હજી એક આ સ્વિફ્ટ છે, તો આપણે આ સ્વિફ્ટની ડિટેલ જોઈએ.
સ્વિફ્ટ ડિઝાયર છે, 2016નું મોડલ, ફર્સ્ટ ઓનર અને બ્લેક કલર તો તમને ક્યાંક જ જોવા મળશે સ્વિફ્ટ ડિઝાયરમાં.
ડિઝાયર બ્લેક કલર ક્યાંક જ જોવા મળશે.
આ પણ ફર્સ્ટ ઓનરની ગાડી છે. 4,70,000 રૂપિયા કહે છે, ઓન ટેબલ નેગોશિએશન કરી આપીશ.
નેગોશિયેબલ કરી દેશો. ઓકે મિત્રો, તમને આની પ્રાઇસમાં નેગોશિયેબલ બી થઈ જશે અને તમે એનો કલર જોઈ શકો છો, બ્લેક કલરની છે. ઘણા લોકોનો ફેવરેટ કલર હોય છે આ. તો હજી આ એક વેગેનાર છે વ્હાઇટ કલરમાં, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
2016નું મોડલ છે, પ્યોર પેટ્રોલમાં છે. 3 લાખ રૂપિયા આપણે આસ્કિંગ પ્રાઇસ કરીએ છીએ, એમાં નેગોશિએશન ઓન ટેબલ કરી આપશું.
એમાં બી નેગોશિયેબલ. અને આ બી ફર્સ્ટ ઓનર જ હશે?
સેકન્ડ ઓનર છે.
સેકન્ડ ઓનર ગાડી છે. ઓકે, તો મિત્રો, આ સેકન્ડ ઓનર ગાડી છે ને તમને 3 લાખની ઓછા બજેટમાં મળી જશે. તમે અહીં આવો ઓન ટેબલ તો તમને નેગોશિયેબલ બી થઈ જાય. તો હજી આપણે જોઈએ આ એક જાણાય કે તો આ ગાડીની.
આ સીએનજીમાં સેડાન કાર છે. ડીકી સ્પેસ તમને વાપરવા મળે સીએનજી ફિટ કર્યા પછી.
ઓકે,
2015નું મોડલ છે, ટોપ મોડલ છે, પુશ સ્ટાર્ટ બટન આવી જશે, કંપનીના એલોય વ્હીલ્સ આવી જશે. અને આપણે 4,50,000 રૂપિયા કહીએ છીએ, ઓન ટેબલ નેગોશિએશન કરી આપીશ.
અને આના owner?
First owner.
First owner હતું. વધારે પડતી મિત્રો તમે જોશો અહીંયા તો તમને ફર્સ્ટ ઓનર ગાડીઓ જોવા મળશે. હજી તો ઘણી બધી ગાડીઓ છે. તો મિત્રો, આ i10 grand છે ઓછા બજેટવાળી, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ તો આ ગાડીની
2015નું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે. 3,65,000 રૂપિયા કહેશે, ઓન ટેબલ નેગોશિએશન કરી આપીશ.
CNG plus petrol અને કેટલા ઓનર હશે આના?
Petrol plus CNG છે ગાડી. આ સેકન્ડ કે સેકન્ડ ઓનર છે લગભગ.
સેકન્ડ ઓનર છે. મિત્રો, આ સેકન્ડ ઓનર છે અને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. જો તમને આમાં કોઈ ઇન્ટરેસ્ટ હોય તો તમે જરૂરથી વિઝિટ કરી શકો છો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, સાવ ઓછા બજેટની કાર તમને મળી જશે. બાઇકથી પણ ઓછા પ્રાઇસમાં તમને કાર મળી જશે મિત્રો. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ તો આ ગાડીની ડિટેલ.
2007નું મોડલ છે, પ્યોર પેટ્રોલમાં ગાડી રહેવાની છે. આપણે 90,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ કરીએ છીએ. હજી તમે રૂબરૂ આવશો, ગાડી જોઈ લ્યો કન્ડિશન, પછી એમાં પણ નેગોશિએશન કરી આપીશ.
તો મિત્રો, તમને આ 90,000 કહે છે અને એમાં બી નેગોશિયેબલ થઈ જ જશે મિત્રો. તમે વિડીયો જોઈને આવશો તો તમને થોડા ઓછા કરી દેશે. અને પાવર વિન્ડોવાળી ગાડી છે અંદરથી ને, તો બહુ સરસ ગાડી છે મિત્રો. તમારું બજેટ ન હોય નવી ગાડી લેવાની તો તમને બાઇકથી ઓછા પ્રાઇસમાં ગાડી મળી જશે. નાની ફેમિલી માટે બહુ જોરદાર કાર છે. તો હજી એવી તો ઘણી ઓછા બજેટવાળી ગાડીઓ છે, તો તમને બતાવું. તો આપણે જોઈએ આ ગાડી.
2011નું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી i10, 1,65,000 કે 70,000 રૂપિયા કહીએ છીએ, એમાં ઓન ટેબલ નેગોશિએશન કરી આપીશ.
ઓન ટેબલ નેગોશિયેબલ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ 2 લાખથી પણ ઓછા પ્રાઇસમાં આ ગાડી છે. તો હજી આપણે જોઈએ આ એક બે ત્રણ ગાડી છે, હા, ઓછા બજેટમાં તમારે લેવી હોય તો તમારા માટે ખૂબ સરસ મોકો છે. તો આપણે જોઈએ આ ગાડીની ડિટેલ.
2014નું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી નિસાન માઇક્રા છે. 2,30,000 રૂપિયા કહીએ છે, ઓન ટેબલ નેગોશિએશન કરી આપીશ.
ઓકે, તો હજી આ એક છે i20 છે કદાચ.
i10.
i10. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
2017નું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી, 2,70,000 રૂપિયા કહે છે, ઓન ટેબલ નેગોશિએશન કરી આપીશ. 2017નું મોડલ ક્યાંય જોવા નહીં મળે તમને.
ઓકે, 2017નું મોડલ છે ને મિત્રો, તમને એટલા સસ્તા પ્રાઇસમાં આ ગાડી મળી જશે તો જરૂરથી તમે વિઝિટ કરજો લક્ષ્મી ઓટો કન્સલ્ટમાં.
તો મિત્રો, મારુતિ અલ્ટો છે, ઇન્ડિયાની આપણે ટોપ સેલિંગ કાર છે અને આ ગાડી તમને સસ્તા બજેટમાં મળી જશે. નાના ફેમિલી માટે બહુ જોરદાર ગાડી છે. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ તો આ ગાડીની ડિટેલ.
2017નું મોડલ છે, પ્યોર પેટ્રોલમાં ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી રહેવાની છે. 2,40,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ કરીએ છીએ, એમાં પણ ઓન ટેબલ નેગોશિએશન કરી આપીશ.
ઓકે, તો મિત્રો, તમને નેગોશિયેબલ થઈ જશે આ પ્રાઇસમાં અને ફર્સ્ટ ઓનર જ ગાડી હશે ને?
ફર્સ્ટ ઓનર ગાડી છે.
તો મિત્રો, અહીંયા તમે વધારે પડતા જોશો તો તમને બધી ફર્સ્ટ ઓનર ગાડીઓ જ જોવા મળશે અને સારી કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તો જ્યાં એક હોન્ડા સિટી છે, તો આપણે આ હોન્ડા સિટીની ડિટેલ જોઈએ.
નીચા બજેટમાં સનરૂફવાળી કોઈને કાર જોતી હોય તો આપણી પાસે હોન્ડા સિટી ટોપ એન્ડ વેરિયન્ટમાં છે, VX, sunroof, push start, બધા બધા એલોય વ્હીલ્સ બધું જ એમાં આવી જશે.
ઓકે, હેલો.
4,75,000 રૂપિયા કહી છે, એમાં નેગોશિએશન કરી આપીશ. 2015નું મોડલ.
ઓકે મિત્રો, 2015ની હોન્ડા સિટી તમને મળી જશે ખાલી 5 લાખની અંદરમાં. મિત્રો, તમને આ હોન્ડા સિટી મળી જશે. જો કોઈને ઇન્ટરેસ્ટ હોય તો જરૂરથી તમે વિઝિટ કરજો લક્ષ્મી ઓટો કન્સલ્ટમાં. અને તો મિત્રો, આ ઇકો તમે જોઈ શકો છો. કોઈને બિઝનેસ કરવો હોય પોતાનો પ્રાઇવેટ કે આમાં કોઈ વાહન હકાવવું હોય તો આમાં 7 સીટર ઇકો આવે છે મિત્રો. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
ઘર વપરાશમાં પણ ચાલે અને કોઈને નાનો એવો ઘરેથી બિઝનેસ કરવો હોય તો ટ્રાન્સપોર્ટેશનમાં ઇઝી રહે. 2017નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, પેટ્રોલ સીએનજી, રાજકોટનું લોકલ પાર્સિંગ છે. 3,85,000 રૂપિયા કહીએ છીએ, હજી એમાં નેગોશિએશન કરી આપીશ.
નેગોશિયેબલ છે. તો મિત્રો, આ તમારે ઇકો લેવી હોય તો તમે જરૂરથી કોન્ટેક્ટ કરજો લક્ષ્મી ઓટો કન્સલ્ટમાં. ઓછા ભાવમાં મિત્રો તમને આ ગાડી મળી જશે. તો જે એક આ ક્રેટા છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ. તો આ ગાડીની ડિટેલ બતાવો.
ક્રેટા 2016નું મોડલ છે, ફર્સ્ટ ઓનરમાં છે, આ બી રાજકોટ પાર્સિંગમાં છે, ઓટોમેટિકમાં ટોપ મોડલ છે ગાડી.
ઓકે,
8,80,000 રૂપિયા કહી છે, ઓન ટેબલ નેગોશિએશન કરી આપીશ.
ઓકે. તો મિત્રો, આ છે સુઝુકી રિટ્સ. કોઈને નાની ફેમિલી હોય તો એના માટે પરફેક્ટ કાર છે. તમે જોઈ શકો છો અને એની એવરેજ બી સારી આવે છે અને તમને આ સસ્તા ભાવમાં ગાડી મળી જશે. તો આપણા ગાડીની ડિટેલ જોઈએ તો
2010નું મોડલ છે, વીડીઆઈ છે, ટોટલી પાવર, ચારે ચાર પાવર વિન્ડો, ડીઝલ વેરિયન્ટમાં ગાડી મળી જશે.
વીડીઆઈ,
એવરેજ I think 20-22ની આરામથી એવરેજ આપે છે. ફેમિલિયર કાર છે, નીચા બજેટમાં કોઈને લેવી હોય તો 1,40,000 રૂપિયા કહીએ છે, હજી એમાં હું નેગોશિએશન કરી આપીશ.
એમાં બી નેગોશિયેબલ થઈ જાય.
હા,
તો મિત્રો, ખાલી તમને 1,40,000ની આ ગાડી છે અને જો તમે અહીં આવો તો તમને ઓન ટેબલ આમાં નેગોશિયેબલ બી ઘણું થઈ જશે. તો આપણે જોઈએ, હજી આ એક છે વોક્સવેગનની, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
2012નું મોડલ છે, ફોક્સવેગનની વેન્ટો છે, હાઈલાઇન ટોપ એન્ડ વેરિયન્ટની ગાડી છે, કંપનીના એલોય વ્હીલ્સ, ચારે ચાર પાવર વિન્ડો બધું આવી જશે.
ઓકે,
જર્મન ટેકનોલોજી આવે એટલે હલાવવામાં તો બહુ સારી ગાડી આવે છે. 3 લાખ રૂપિયા કહીએ છે, ઓન ટેબલ નેગોશિએશન કરી આપીશ.
અને આના ઓનર કેટલા હશે?
સેકન્ડ ઓનર છે.
સેકન્ડ ઓનર ગાડી છે. મિત્રો, તમને 3 લાખમાં વોક્સવેગનની ગાડી મળી જશે. તો તમારે લેવી હોય તો જરૂરથી વિઝિટ કરશો લક્ષ્મી ઓટો કન્સલ્ટમાં. તો આ એક વરના છે મિત્રો, ઘણા લોકોની ફેવરિટ ગાડી હોય છે સેડાન કાર વરના.
2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી છે, ડીઝલ વેરિયન્ટમાં છે, 7.25 લાખ રૂપિયા આપણે કહીએ છીએ, ઓન ટેબલ માઇનોર એવું નેગોશિયેબલ કરી આપીએ.
મિત્રો, વર્ના છે, વ્હાઇટ કલરમાં, બહુ સરસ કલર છે. તો હવે ટાટા હેક્ઝા છે મિત્રો, આની બિલ્ડ ક્વોલિટી બહુ મસ્ત આવે છે. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
2018નું મોડલ છે, મેન્યુઅલમાં ટોપ એન્ડ વેરિયન્ટ છે, XT plus.
Okay.
આમાં નામાં આપણી પાસે ઓટોમેટિકમાં પણ મળી જશે, મેન્યુઅલ ગેરમાં પણ મળી જશે. બધી રેન્જની અને અલગ અલગ ટ્રાન્સમિશનની આપણી પાસે હેક્ઝા અવેલેબલ છે.
તો મિત્રો,
આના 8,50,000 રૂપિયા કે છે, ફર્સ્ટ ઓનરમાં છે.
ઓકે મિત્રો,
7 સીટરમાં આપણી પાસે આશરે 1.5 લાખથી ગાડી ચાલુ થઈ જાય કે કસ્ટમરને જેવી રિક્વાયરમેન્ટ હોય, આપણી પાસે હાજર સ્ટોકમાં પણ એટલી ગાડી પડી હોય, એ સિવાયની કસ્ટમરની ગાડી હોય એ આપણે એમને અવેલેબલ કરાવી દઈએ.
1.5 લાખ.
7 સીટરમાં નીચા બજેટમાં બહુ સારો સ્ટોક આપણી પાસે હોય છે.
મિત્રો, તમને 7 સીટરમાં 2.5 લાખ સુધીમાં મિત્રો કાર મળી જશે. તો અહીંયા ઘણી પડી છે 7 સીટરમાં, તો આપણે જોઈએ. તો આ જો તમે જોઈ શકો છો, 7 સીટરનો ઘણો બધો સ્ટોક છે. આમાં 3થી 4 ઇનોવા છે. તો મિત્રો, આ વિડીયોમાં મેં તમને ઘણી બધી કાર બતાવી અને બધી નાનાથી લઈ મોટાથી લઈ 5 સીટર, 7 સીટર ઘણી બધી કાર બતાવી. અને જો મિત્રો તમને આમાંથી કોઈ પણ કાર ગમતી હોય તો જરૂરથી તમે આવી શકો છો લક્ષ્મી ઓટો કન્સલ્ટમાં અને સારા બજેટમાં મિત્રો તમને કાર મળી જશે અને સારી કન્ડિશનમાં. તમે અહીં આવશો તો તમને પ્રાઇસમાં નેગોશિયેબલ બી થઈ જશે અને જો તમે આમાંથી ને વિડીયો જોઈને આવશો તો તમને ઘણું બી નેગોશિયેબલ થઈ જશે. અને મિત્રો, તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને જો તમને જરૂરથી મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. તો આપણે મળીએ ફરી બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ, આવજો.